ahmedabad ના સ્થાપના દિવસે સામે આવી છે વરવી વાસ્તવિકતા. ahmedabad ની ઓળખ ભદ્રના કિલ્લાની દુર્દશા. ભદ્રના કિલ્લા પર ખિલ્લા ઠોકી અને સ્થાપત્યની જાળવણી ન થતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ઐતિહાસિક ધરોહર માટે જાગૃતિનો અભાવ જોવા મળી રહ્યો છે.
આજનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે. 1411માં એ આ જ દિવસ હતો કે જ્યારે ahmedabad શહેરની નીવ નાખવામાં આવી અને આજે ahmedabad શહેર ન માત્ર આર્થિક રીતે પરંતુ તેના જે સાંસ્કૃતિક વારસો છે તેને પણ લઈને આગળ વધી રહ્યો છે. દ્રશ્યો હાલ આપને બતાવીશ કે આ એ જ ભદ્રનો કિલ્લો છે કે જેનાથી ahmedabadની ઓળખ પણ છે અને સાથે સાથે એક લોકવાયકા પણ છે કે જેનાથી ahmedabadની જે આર્થિક સમૃદ્ધિ છે, નગરદેવી શ્રી ભદ્રકાળી માતાનું જે મંદિર છે તેની લોકવાયકા પણ આ જ કિલ્લા સાથે જોડાયેલી છે. પરંતુ આજની આ ખુશીના દિવસના પર્વની સાથે એક ફોકસ, એક ધ્યાન તે તરફ પણ કેન્દ્રિત કરીશ કે જેની ઓળખ ahmedabadથી છે, એટલે કે જે હેરિટેજ સ્થાપત્યથી જે ahmedabadની ઓળખ છે તેની દશા શું છે. ભદ્રનો કિલ્લો કે જ્યાં પાથરણાવાળા લોકો બેસે છે અને અહીં પોતાનો જે વેપાર છે તે કરે છે અને સાથે જ જે હેરિટેજ મોન્યુમેન્ટ છે તે પણ અહીં છે, પરંતુ દશામાં ક્યાંક સ્થિતિ છે અને જે બદલાતી જોવા મળે છે અને ક્યાંક જે સ્થાપત્ય છે ત્યાં ખિલ્લા ઠોકી દેવાયા છે. આપનું જે ધ્યાન છે તે આ દિશા તરફ પણ કેન્દ્રિત કરીશ. આપ જુઓ કે અહીં જે વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાપત્યમાં જે દરજ્જો ધરાવે છે એની સ્થિતિ કંઈક આ પ્રકારની છે કે જ્યાં દરેક જગ્યાએ ખિલ્લા ઠોકી દેવામાં આવ્યા છે. વાત સ્થિતિ માત્ર આ ભદ્ર કિલ્લાની જ આવી નથી, પરંતુ આગળ જ્યારે ત્રણ દરવાજા આગળ પણ જઈએ છીએ ત્યાં પણ આવી જ સ્થિતિ છે કે જ્યાં ઐતિહાસિક જે દરજ્જો છે, ઐતિહાસિક જે ધરોહર છે આપણી, તેના ઉપર ખિલ્લા ઠોકી દેવામાં આવ્યા છે. નિશ્ચિત રૂપે જાગૃતતાનો ક્યાંક અભાવ અને સરકાર તરફથી પણ જે પ્રયાસો થવા જોઈએ એનો ક્યાંક અભાવ છે, જેના કારણે ઐતિહાસિક ધરોહરની આ સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.